અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં હત્યાની બીજી ઘટના. વેજલપુર બાદ શાહીબાગમાં પોલીસ ચોકીની સામે હત્યાથી ચકચાર. હોળી ચકલા પોલીસ ચોકીની સામે જ રિક્ષા ચાલકની હત્યા કરી દેવાઈ. વિશાલ પટણી નામના રિક્ષા ચાલકની હત્યા કરી દેવામાં આવી. ચાઇના ગેંગે હત્યાને અંજામ આપ્યાનું તપાસમાં ખુલ્યું. કયા કારણોસર હત્યા કરવામાં આવી તે હજુ સ્પષ્ટ થઈ શક્યું નથી. વિશાલ પટણીનો મૃતદેહ સ્વીકારવાનો પરિવારનો ઇનકાર.
મોટી બેન, ચાઇના ગેંગ આખી પોલીસવાનું બી મર્ડર કરીને ફરજને ખુલ્લેઆમ નાગરિકોને હે ને બહુ તકલીફ પડે છે. એમના કારણે નાગરિકો હે ને રાતના બહાર બી નહીં નીકળી શકતા, ખુલ્લેઆમ છરીઓ મારી દે. આમાં પોલીસના મોટા મોટો હાથ મને લાગે છે, કેમ કે પોલીસવાળા પાસે એમનો આખો રેકોર્ડ છે, તો બી પોલીસવાળા એમને ખુલ્લેઆમ ફરવા દે. પોલીસવાળા એમને અંદર રાખતા જ નથી. અમે નહીં જાણતા એટલું પોલીસવાળાનો આખો રેકોર્ડ એમની જોડે છે. યા તો એમને ફાંસી આપો, યા તો પબ્લિકને હુંપી દો, યા તો આખી ચાઇના ગેંગ નાબૂદ કરો.
સાહેબ, અમારે ન્યાય જોઈએ ને તો પછી એમને પબ્લિકની હવાલા સોંપો બસ. અમારે ન્યાય જોઈએ. અહીંથી મારીને પચાસ લોકો અહીંયા મળશે ને તો બી અમને કઈ ફરક નથી, પણ અહીંયા કને એનો અહીંયા ન્યાય જોઈએ સાહેબ, બસ ન્યાય જ આપો અમને. અમે ત્યાં લગી બોડી નહીં લઈએ.